કોરોનાની મહામારી વચ્ચે સરકારના વિવિધ આદેશો વચ્ચે સુરતીઓએ પ્રિય તહેવાર ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. સવારથી જ સુરતીઓ સરકારના નિયમોનું પાલન કરતા મર્યાદિત સંખ્યામાં ઘરની અગાસીએ ભેગા થઈને પતંગની કરતબ દેખાડતા નજરે પડ્યા હતા.
દર વર્ષે ડીજેના તાલે ઝૂમીને પતંગોના પેચ લડાવતા સુરતીઓ આ વખતે મોબાઈલમાં ગીત વગાડીને પતંગ ચગાવતા નજરે પડ્યા હતા. હાલ કોરોનાની મહામારી સમગ્ર દેશ અને વિશ્વમાં છે. સુરતમાં પણ કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, ત્યારે સરકાર દ્વારા લોકોને ભેગા થઈ તહેવારો મનાવવાની મનાઈ ફરમાવી છે. જોકે શુક્રવારે ઉત્તરાયણ પર્વ હોય સરકાર દ્વારા અગાઉથી જ ગાઈડલાઈન બહાર પડાઈ હતી, જે ગાઈડલાઈનના પાલન સાથે સુરતી લાલાએ ઉત્તરાયણ પર્વ ઉજવ્યું હતું. સવારથી જ હવા પણ પતંગ માટે અનુકૂળ રહેતા સુરતી પતંગ રસિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષે ઉત્તરાયણમાં નવી નવી એસેસરી જોવા મળતી હોય છે. આ વખતે પતંગોમાં પણ નવીનતાની સાથે સાથે બાળકો માટે અવનવા પપુડા અને ચશ્માની નવી વેરાયટી સાથે ટોપીઓ પણ જોવા મળી રહી છે અને ચારો તરફ ધાબા પરથી એ કાપ્યો એ લપેટની બૂમો જોવા મળી હતી. સુરતમાં ઉત્તરાયણ પર્વ લઈને લોકોમાં ખુશી જોવા મળી હતી અને પરિવાર સાથે પતંગ ચગાવી લોકો ઉજવણી કરતા દેખાયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.